હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ સ્વાધ્યાય પોથી ભાગ ચાર ને સામાજિક વિજ્ઞાનનું ચેપ્ટર આબોહવાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. જો તમે અમારી ચેનલ પર ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. શરૂઆતમાં જોઈએ પ્રશ્ન નંબર એક કે અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે યોગ્ય રીતે જોડી ખાલી જગ્યા પૂરો. તો શરૂઆત કરીએ આપણે. અહીંયા પ્રથમ પ્રશ્ન આપેલ છે કે મોસમ. તો મોસમ એ હકીકતમાં એક મોસમી પવન અને મોસમ તરીકે કહેવામાં આવે છે. બીજું માવઠું. માવઠું એ ગુજરાતીમાં કહેવા એટલે કે ગુજરાતમાં કહેવામાં આવતો શબ્દ છે. ત્યારબાદ આમ્રવૃષ્ટિ. આમ્રવૃષ્ટિ એટલે એક જાતનો ઉનાળો આપણે કહી શકાય. ઓક્ટોબર હીટ અને પાંચમું અરબ સાગરથી આવતા મોસમી પવનો, તો જેને કહેવાય છે કેળા. અહીંયા ઓક્ટોબર હીટને આજુબાજુ લગતો કોઈ શબ્દ જોવા મળતો નથી. કદાચ કંઈક પ્રિન્ટિંગ મિસ્ટેક હોઈ શકે અથવા બીજું કંઈક પણ હોઈ શકે. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બે. નીચે આપેલ વિધાનો વાંચી ખરા વિધાન સામે સાચું અને ખોટા વિધાન સાથે ચોકડીની નિશાની કરો. આબોહવા એ હવામાનના લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિ છે, તો હવામાન એ ટૂંકા ગાળાની વાતાવરણીય પરિસ્થિતિ છે. તો અહીંયા પહેલું વિધાન કેવું છે? તો સાચું છે. નીચેનું ચિત્ર ખરું છે કે ખોટું તેનો જવાબ આપો. તો આ ચિત્ર કેવું છે? ખોટું છે. નેક્સ્ટ જોઈએ ત્રીજો પ્રશ્ન. પૃથ્વી સપાટીથી ઊંચે તરફ જતા એકસો ને પાસઠ મીટર અંતરે એક સેલ્સિયસ અથવા તો સરેરાશ એક હજાર મીટર પર છ પોઈન્ટ આઠ સેલ્સિયસ તાપમાન ઘટે છે. તો આ વિધાન કેવું છે? ખોટું. એ સાચું વિધાન એવું આવે કે છ પોઈન્ટ પાંચ સેલ્સિયસ છ પોઈન્ટ પાંચ સેલ્સિયસ તાપમાન ઘટે છે. અહીંયા માત્ર પોઈન્ટ ત્રણ સેલ્સિયસનો ફેરફાર દર્શાવેલ છે, એટલે વિધાન ખોટું છે. ભારતમાં પરંપરાગત રીતે છ ઋતુઓ ગણવામાં આવે છે, તો આ વિધાન પણ કેવું છે? સાચું છે. નેક્સ્ટ જોઈએ હવે પાંચમો પ્રશ્ન કે શિયાળો તો શિશિર, ઉનાળો તો વસંત, તો ચોમાસું તો હેમંત. તો આ વિધાન કેવું છે? ખોટું છે. આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન કે હિમાલયમાં જ્યારે હિમવર્ષા થાય છે ત્યારે ત્યાંથી ઠંડી અને ભારે હવા ઉત્તર ભારતના મેદાનમાં તરફ ખસી આવે છે ધસી આવે છે. પરિણામે મેદાનો સહિત રાજસ્થાન અને ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળે છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. ઉનાળામાં મલબારના કિનારે થતો વરસાદ કેરીના પાકને નુકસાન પહોંચાડે છે. તો આ કેવું છે વિધાન? ખોટું. કેમ કે નુકસાન નથી પહોંચાડતો, ફાયદો કરે છે. આઠમો પ્રશ્ન, વર્ષા ઋતુમાં ભારતમાંથી પસાર થતા વંટોળો અહીં વરસાદ લાવવામાં સહાયક બને છે. તો વિધાન કેવું છે? સાચું. ભારતમાં વર્ષા ઋતુમાં વરસાદની અનિયમિતતા અને અનિશ્ચિતતા ભારતીય અર્થતંત્ર માટે પડકારરૂપ બને છે. સાચી વાત છે.
કેમ કે આપણો દેશ એ કૃષિ પ્રધાન દેશ છે. મોસિનરમથી સોળ કિમી દૂર આવેલા ચેરાપુંજીમાં દુનિયાનો સૌથી વધુ વરસાદ થાય છે. તો આ વિધાન પણ કેવું છે? તો સાચું છે. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એકવીસ જૂને સૂર્યના કિરણો ઉત્તર ગોળાર્ધમાં ખાલી જગ્યા લંબરૂપે પડતા હોય છે. તો એ કર્કવૃત, એટલે કે એકવીસ જૂને સૂર્યના કિરણો ઉત્તર ગોળાર્ધમાં કર્કવૃત પર લંબરૂપે પડતા હોય છે. ચોવીસ કલાકમાં પડતા મહત્તમ વરસાદના સ્થળ તરીકે જાણીતું મોસિનરમ રાજ્યમાં આવેલું છે, એટલે કે કયા અથવા ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે? તો મેઘાલય. બે ક્રમિક અક્ષાંશો વચ્ચે ખાલી જગ્યા કિલોમીટરનું અંતર આવેલું છે. તો અહીં જવાબ આવશે એકસો ને અગિયાર, વન વન વન. બે ક્રમિક અક્ષાંશો વચ્ચે એકસો ને અગિયાર કિલોમીટરનું અંતર આવેલું છે. ઉનાળા દરમિયાન વૈશાખ અને જેઠ મહિનામાં ભારતમાં ખાલી જગ્યા ઉષ્ણ ઋતુ અનુભવાય છે. તો કેવી? તો ગ્રીષ્મ. જવાબ આવશે અહીંયા ગ્રીષ્મ ઋતુ અનુભવાય છે. પાંચમો પ્રશ્ન, જો હેમંત શિયાળામાં, વસંત ઉનાળામાં, તો શરદ તો શરદ એ ચોમાસામાં આવે છે. એટલે કે હેમંત શિયાળામાં, વસંત ઉનાળામાં અને શરદ ચોમાસામાં. મધ્ય એશિયા તરફથી આવતા અતિશય ઠંડા પવનોને રોકી ખાલી જગ્યા ભારતને સખત ઠંડીથી બચાવે છે. તો મધ્ય એશિયાથી તરફથી આવતા અતિશય ઠંડા પવનોને રોકી જે હિમાલય છે એ ભારતને સખત ઠંડીથી બચાવે છે. દક્ષિણ ભારત માટે ખાલી જગ્યા મહિનો એ સૌથી ગરમ હોય છે. તો દક્ષિણ ભારત માટે માર્ચ મહિનો એ સૌથી ગરમ હોય છે. ભાદરવી તાપ એટલે ઓક્ટોબર હીટ. ભાદરવી તાપને ઓક્ટોબર હીટ કહેવામાં આવે છે. હવે જોઈએ નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જે ખાનું આપેલ છે એમાં લખો. ચાલે કે પહેલા પ્રશ્નમાં ખાનું આપેલ નથી. જોઈએ પ્રશ્ન નંબર એક, જે તે પ્રદેશની પાંત્રીસ વર્ષ કે તેથી વધુ વર્ષોથી વર્ષા ઋતુ, ઉનાળા કે શિયાળામાં સરેરાશ હવામાનની પરિસ્થિતિ પરથી ખાલી જગ્યા નક્કી કરવામાં આવે છે. આપણે બધા જાણીએ છીએ કે આબોહવા નક્કી કરવામાં આવે છે. બીજો પ્રશ્ન જોઈએ કે ઋતુ પ્રમાણે દિશા બદલીને ચાલતા પવનો એટલે, તો હા, તો આપણે જાણીએ જ છીએ કે મોસમી પવનો. દક્ષિણ ભારતની સમ આબોહવાનું કારણ શું છે? તો દ્વિકલ્પીય સ્થિતિ. ભારતમાં સૌથી ઓછો વરસાદ મેળવતો પ્રદેશ, તો એ પ્રદેશની વાત થઈ છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે કાશ્મીરમાં લેહમાં પણ ઓછો વરસાદ થાય છે, જ્યારે રાજસ્થાનમાં પણ ઓછો વરસાદ થાય છે. પાંચમો પ્રશ્ન જોઈએ, ઉત્તર ગોળાર્ધના ઉષ્ણકટિબંધીય ગુરુત્વાપટના કારણે ઉત્પન્ન થતા અને પૃથ્વીના ધરીભ્રમણને કારણે મરડાઈને વિષુવવૃત્ત તરફ વાતા પવનો કયા નામે ઓળખાય છે? તો અહીં આપણે જાણીએ છીએ કે વ્યાપારી પવનો તરીકે ઓળખાય છે.
ન છઠ્ઠો પ્રશ્ન જોઈએ. બાલુભાઈ તેમના બાળકો સાથે ભારતના પૂર્વ ઘાટનો પ્રવાસ કરી પશ્ચિમના મેદાનોમાં થોડોક સમય રોકાય છે. તે જે તે જ સમયે મે માસમાં તેઓ હોટલથી બહાર ફરવાનું આયોજન કરતા જ હોય છે અને બહાર વરસાદ ચાલુ થઈ જશે. તો તેઓ પશ્ચિમના મેદાનના એટલે કે પશ્ચિમના મેદાનના કયા ભાગમાં રોકાયા હશે? તો મલબાર તટ ઉપર રોકાયેલા હશે. મલબાર તટ, જવાબ આવશે બી. સાતમો પ્રશ્ન જોઈએ. ભારતમાં વરસાદ લાવતા પવનો કયા છે? તો ભારતમાં વરસાદ લાવતો પવનો એ નૈઋત્યના મોસમી પવનો છે. ચાલુ વર્ષા ઋતુ દરમિયાન ઘણા દિવસો સુધી વરસાદ ન પડી પાછો વરસાદ થાય તો તે કઈ ઘટના કહેવાય? તો આપણે બધા જાણીએ જ છીએ કે એને વરસાદનો ક્રમભંગ કહેવાય છે. તમે દિલ્હીથી નીકળો છો ત્યારે ખૂબ ગરમી અનુભવો છો, પરંતુ બેંગલુરુ પહોંચતા ગરમીમાં ઘટાડો અનુભવો છો. તો તેનું કારણ શું? તો તેનું કારણ આપ સૌ જાણો જ છો કે બેંગલુરુના દ્વિકલ્પીય ભારતમાં પ્રસ્થાન. આગળ જોઈએ દસમો પ્રશ્ન. ભારતની ખેતીને ખેડૂતના નસીબનો જુગાર કેમ કહેવામાં આવે છે? તો આપણે બધા જાણીએ છીએ કેમ કે વરસાદની અનિયમિતતા અને અનિશ્ચિતતા એ નસીબનો જુગાર, ખેડૂતના નસીબનો જુગાર એમ કહેવામાં આવે છે. હવે જોઈએ પાંચમો પ્રશ્ન કે નીચે આપેલ પ્રશ્નોના એક કે બે શબ્દમાં જવાબ આપો. પહેલું કે ચોવીસ કલાક દરમિયાન સૌથી વધુ વરસાદ મેળવતું સ્થળ તો મોસીનરામ. પાસા ફરતા મોસમી પવનોના અંગ્રેજીના માસ તો ઓક્ટોબર અને નવેમ્બર. પશ્ચિમ એશિયા ઉપર રચાતો જેટ સ્ટ્રીમ પૂર્વ દિશામાં વાતા ધૂળના તોફાનો, હિમવર્ષા, વરસાદ થાય તો તે પશ્ચિમી વિક્ષોભ તરીકે ઓળખાય છે, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સીસ. ગુજરાતમાં શિયાળામાં થતો વરસાદ તો કમોસમી વરસાદ. ગુજરાતમાં સપ્ટેમ્બર ઓક્ટોબરમાં અકારણ વારનારો તાપ એટલે ભાદરવી તાપ, ઓક્ટોબર હીટ. પ્રશ્ન નંબર છ કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. પહેલું છે મોસમી પવનો, કે પૃથ્વીની સપાટીના કેટલાક પ્રદેશોમાં પવનની દિશા ઋતુ પ્રમાણે બદલાય છે. આમ ઋતુ પ્રમાણે દિશા બદલતા પવનોને મોસમી પવનો કહેવાય છે. નેક્સ્ટ જોઈએ બીજો કે આમ્રવૃષ્ટિ. તો ભારતમાં મે માસ દરમિયાન મલબાર કિનારે થોડો ઘણો વરસાદ પડે છે. કેરીનો પાક પકવવામાં મદદરૂપ બને છે, તેને આમ્રવૃષ્ટિ કહે છે. તે કેરી અને કોફીના પાક માટે ઘણો ઉપયોગી હોય છે. આગળ જોઈએ ત્રીજો વરસાદનો ક્રમભંગ. વરસાદનો ક્રમભંગ. મોસમી વરસાદ કેટલાક દિવસો સુધી એક સાથે પડે છે, તે દરમિયાન વરસાદ પડે જ નહીં અને એવા દિવસો પણ હોય કે ફરીથી વરસાદના દિવસો આવે છે. આ ઘટનાને વરસાદનો ક્રમભંગ કહે છે. એને એનો મતલબ એવો કે અમુક દિવસો વર્ષ સુધી વરસાદ આવે, અમુક દિવસ સુધી બંધ થઈ જાય અને ફરી પાછો વરસાદ આવે, એટલે તેને આ ઘટનાને વરસાદનો ક્રમભંગ કહે છે. ભાદરવી તાપ કે ઊંચું તાપમાન અને ભેજની પરિસ્થિતિને કારણે દિવસનું હવામાન અકળામણું થઈ જાય છે, જેને વાદળી તાપ કહે છે. ઓક્ટોબર હેટ. નૈઋત્યના મોસમી પવન. વર્ષા ઋતુમાં થતો વરસાદ અને ભેજવાળું તથા વાદળછાયું હવામાન ભારત તરફ વાતા દક્ષિણ પશ્ચિમ મોસમી પવનોને આભારી છે. તેથી આ ઋતુને નૈઋત્યના મોસમી પવનોની ઋતુ પણ કહે છે. જેટ સ્ટ્રીમ કે બંને ગોળાર્ધમાં આશરે ત્રીસ સેલ્સિયસ અક્ષાંશની આસપાસ આઠથી પંદર કિમીની ઊંચાઈના વાતાવરણમાં સર્પાકાર પટ્ટામાં અત્યંત વેગીલા પવનો વાતા જોવા મળે છે અને આ પવનોને જેટ સ્ટ્રીમ કહેવાય છે. આગળ જોઈએ, કોરોમંડલ તટ પર શિયાળામાં વરસાદ થાય છે, શા માટે? તો કોરોમંડલ તટ પર શિયાળામાં વરસાદ થાય છે. ઉત્તર પૂર્વના મોસમી પવનો સૂકા અને ઠંડા હોય છે. તે બંગાળાની ખાડીમાં ઓળંગીને આવતા ભેજ ગ્રહણ કરે છે અને આ ભેજવાળા પવનો તમિલનાડુના કિનારે આવેલા કોરોમંડલ તટ ઉપર વધુ વરસાદ આવે છે. સમુદ્રથી દૂર જતા આબોહવા કેમ વિષમ બને છે? તો સમુદ્રથી દૂર જતા આબોહવા વિષમ બને છે કે સમુદ્રની વિસ્તારથી જમીન પ્રદેશના અંતરો આબોહવા પર અસર કરનારું બીજું મહત્ત્વનું પરિબળ છે. સૂર્યની ગરમી સંધારવાની તેમજ તેની આપલે કરવાની શક્તિ જમીન અને પાણીમાં જુદી જુદી છે, જેથી સમુદ્રથી દૂર થતાં આબોહવા કેમ વિષમ બને છે, તો એ કારણ આ છે. હવે ચેરાપુંજી અને મોસીનરામ સ્થળો બતાવી તેમની વચ્ચે અંતર બતાવો. તો અહીંયા ચેરાપુંજી આવેલું છે અને એની બાજુમાં માત્ર સોળ કિમી દૂર જ છે. સોળ કિમીના અંતરે એ મોસીનરામ આવેલું છે, સોળ કિલોમીટર. અને બંને વચ્ચેનું અંતર, એ અંતર આવશે અહીંયા સોળ કિમી, સોળ કિલોમીટરનું જ અંતર છે. છઠ્ઠો પ્રશ્ન, ભારતમાં કયા પવનો વરસાદ લાવે છે? તો જૂનથી સપ્ટેમ્બર સુધી સમુદ્ર પરથી ઉનાળાના મોસમી પવનો ભારત પર થાય છે અને આ પવનો ભેજવાળા હોવાથી ભારતમાં વરસાદ લાવે છે. હવે જોઈએ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો કે ઋતુ પરિવર્તન કેમ થાય છે? તો કે ઋતુ પરિવર્તનના મુખ્ય કારણોમાં પૃથ્વીની સૂર્યની આજુબાજુ પરિક્રમણ ઉપરાંત પૃથ્વીની ધરીનું નમન પણ ભાગ ભજવે છે. પૃથ્વીની ધરી ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ નમેલી છે અને કક્ષાની સાથે સાસઠ પોઈન્ટ પાંચ અંશનો ખૂણો બનાવે છે. પૃથ્વીના ધરી નમનને કારણે ઋતુઓ થાય છે. વધારે સમય સૂર્યપ્રકાશ મેળવવા મેળવવા મેળવતા વિસ્તારોમાં ઉનાળો અને ઓછા સમય સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારોમાં શિયાળો અનુભવાય છે. બાવીસ ડિસેમ્બરે સૂર્યના કિરણો મકરવૃત્ત પર લંબ પડે છે. આથી દક્ષિણ ગોળાર્ધમાં ઉનાળો અને ઉત્તર ગોળાર્ધમાં શિયાળો અનુભવાય છે. તેથી ભારતમાં રાત્રિ લાંબી અને ઠંડી અનુભવાય છે. તેવી જ રીતે એકવીસ જૂને કર્કવૃત તરફ સૂર્યના લંબ કિરણો ઉત્તર ગોળાર્ધમાં પડતા હોવાથી દિવસ લાંબો બને છે. આગળ જોઈએ કે ભારતીય હવામાન ખાતાની માહિતી તમારા શિક્ષકની મદદથી મેળવો અને લખો.
તો ભારતીય હવામાન વિભાગ, તો કે ભારતીય હવામાન વિભાગની કચેરી આપણા દેશના હવામાન અંગેના સમાચાર રેડિયો, ટીવી, વર્તમાનપત્રો અને વેબસાઇટ દ્વારા બહાર પાડે છે. તેની સ્થાપના ઈસવીસન અઢારસો ને પંચોતેરમાં કોલકાતામાં કરવામાં આવેલ. તેની મુખ્ય કચેરી ઈસવીસન ઓગણીસો ને પાંચમાં પુણેમાં અને હવે નવી દિલ્હીમાં ખસેડવામાં આવેલ છે. આ ઉપરાંત તેની છ પ્રાદેશિક કચેરીઓ ચેન્નઈ, ગુવાહાટી, કોલકાતા, મુંબઈ, પુણે અને નાગપુરમાં તથા દરેક રાજ્યના પાટનગરમાં આવેલી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ભારતની ભારતથી લઈને એન્ટાર્કટિકા સુધી નિરીક્ષણ કેન્દ્ર સ્થાપવામાં આવે છે, જેના આધારે હવામાનની આગાહી થાય છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ કે આબોહવા અને હવામાન વચ્ચે શું ભેદ છે, સમજાવો. આબોહવા અને હવામાનના તત્વો લખો. તો અહીંયા નોર્મલ જ તમે જાણો જ છો કે આબોહવા એ વાતાવરણમાં લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિ છે. સામાન્ય રીતે જે તે પ્રદેશની પાંત્રીસ કે તેથી વધુ વર્ષોની વર્ષાઋતુ, ઉનાળા કે શિયાળામાં સરેરાશ હવામાનની પરિસ્થિતિ પરથી તેની આબોહવા નક્કી કરવામાં આવે છે. હવામાન એ વાતાવરણની ટૂંકા સમયગાળાની સરેરાશ પરિસ્થિતિ છે. દિવસ દરમિયાન કોઈ પણ સમયે હવામાન બદલાઈ શકે છે. ચોથો પ્રશ્ન જોઈએ કે ભારતમાં જનજીવન પર આબોહવાની સીધી અસર પડે છે અને અર્થતંત્ર વરસાદ પર જ આધાર રાખે છે, તો સમજાવો. તો આપણે જોઈએ કે ભારતની આબોહવા જોખમી આબોહવા છે. આ જોખ આ આ ભારતની આબોહવા એ મોસમી આબોહવા છે. આ મોસમી પવનોનું મુખ્ય લક્ષણ તેની અનિયમિતતા અને અનિશ્ચિતતા ગણાય છે, જેને ઝેરી અસરો ભારતની આબોહવા પર તથા લોકોના ખાનપાન, રહેણી કરણી, સ્વભાવ અને ખેતી પ્રવૃત્તિ પર પડે છે. એમાંય વિશેષ કરીને ભારત ખેતી પ્રધાન હોવા હોવા ઉપરાંત મોસમી આબોહવાના સંપૂર્ણ અંકુશ હેઠળ હોય છે. આ રીતના આપણે અર્થતંત્ર વરસાદ પર જ આધાર રાખે છે, એટલે ખેતી પ્રધાન હોવાથી જે વરસાદ છે તેનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે, જેથી સીધી અસર આપણા જીવન પર પડતી હોય છે. હવે જોઈએ સમુદ્રથી અંતર અને ઊંચાઈ આબોહવા પર કેવી રીતે અસર કરે છે તે જણાવો. તો સમુદ્રથી અંતર, તો સમુદ્ર વિસ્તારથી જમીન પ્રદેશના અંતરો એ આબોહવા પર અસર કરનાર બીજું મહત્ત્વનું પરિબળ છે. સૂર્યની ગરમી સંઘરવા સંઘરવાની તેમજ તેની આપલે કરવાની શક્તિ જમીન અને પાણીમાં જુદી જુદી છે. પરિણામે સમુદ્ર અને તેના કિનારા નજીકના ભૂમિભાગો પર સમ આબોહવા અનુભવાય છે, જ્યારે કિનારાની દૂર અંદરના ભાગો તરફ જતા ભૂમિખંડોની આબોહવા વિષમ બને છે. ભારતમાં મુંબઈ દરિયા કિનારે હોવાથી ત્યાં સમ આબોહવા રહે છે, જ્યારે નાગપુર કે દિલ્હી દરિયાથી દૂર હોવાથી ત્યાં વિષમ આબોહવા અનુભવાય છે. હવે જોઈએ સમુદ્ર સપાટીની ઊંચાઈ, એટલે કે તેના કારણથી શું અસર થાય છે. તો સમુદ્રની સપાટીથી વાતાવરણમાં જેમ ઊંચે જઈએ તેમ હવાનું દબાણ અને હવાનું તાપમાન ઘટતું જતું જોવા મળે છે. જ્યારે ભૂપૃષ્ઠની ઊંચાઈ વરસાદમાં વધારો કરે છે. હિમાલય પર્વતની ઊંચાઈને લીધે તેના બહુ ઊંચા શિખરો બારે માસ બરફથી છવાયેલા રહે છે.
ભેજવાળી હવા ઊંચે ચડતા ઠંડી પડે છે, ઠંડી બને છે અને વરસાદ આપે છે. અસમ, મેઘાલયના પહાડી પ્રદેશોમાં તો જેમ ઊંચાઈ વધતી જાય છે તેમ વરસાદનું પ્રમાણ વધતું જોવા મળે છે. સામાન્ય પરિસ્થિતિમાં પૃથ્વી સપાટીથી ઊંચે તરફ જતાં એકસો ને પાસઠ મીટર એક સેલ્સિયસ તથા સરેરાશ એક હજાર મીટરે છ પોઈન્ટ પાંચ સેલ્સિયસ તાપમાન ઘટે છે. નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ આપો કે આબોહવા પર પરિબળોના સવિસ્તર ચર્ચા કરો.
મહાદેવ મહાદેવ.
તો અક્ષાંશ, તો પૃથ્વી સપાટી પર આબોહવાના પ્રકાર જે તે પ્રદેશોના અક્ષાંશ પ્રમાણે બદલાય છે. આબોહવામાં તત્વોનું વિતરણ મોટાભાગે અક્ષાંશોને અનુસરે છે. બે ક્રમિક અક્ષાંશો વચ્ચે આશરે એકસો ને અગિયાર કિલોમીટરનું અંતર જોવા મળે છે. હવે સમુદ્રથી અંતર, તો સમુદ્ર વિસ્તારથી જમીન પ્રદેશોના અંતરો એ આબોહવા પર અસર કરનાર બીજું મહત્વનું પરિબળ છે. સૂર્યની ગરમી સંઘરવાની તેમજ તેની આપલે કરવાની શક્તિ જમીન અને પાણીમાં જુદી જુદી છે. હવે સમુદ્ર સપાટીથી ઊંચાઈ, તો સમુદ્રની સપાટીથી વાતાવરણની જેમ ઊંચે જઈએ તેમ હવાનું દબાણ કેવું થાય છે કે હવાનું તાપમાન અને હવાનું દબાણ ઘટતું જતું જોવા મળે છે. તેમ હવાનું દબાણને જવાનું ઘટતું જોવા મળે છે. જ્યારે ભૂપૃષ્ઠની ઊંચાઈ વરસાદમાં વધારો કરે છે. વાતાવરણીય દબાણ અને પર્વતો, કે ભારત ઉત્તર પૂર્વ વેપારિક પવનોના ક્ષેત્રમાં આવેલ છે. આ પવનો ઉત્તર ગોળાર્ધના ઉષ્ણકટિબંધીય ગુરુદાબપટમાં ભારે દબાણ પટ્ટાઓ દ્વારા સર્જાય છે. તો અહીં આબોહવા પર અસર કરતા મેન ચાર પરિબળો જોવા મળે છે. તો એક છે અક્ષાંશ, બીજું છે સમુદ્રથી અંતર, ત્યારબાદ સમુદ્ર સપાટીથી ઊંચાઈ અને ચોથું વાતાવરણીય દબાણ અને પવનો. ચલો આગળ જોઈએ. હવે અહીંયા એક પ્રશ્ન આપેલો છે કે ભારતમાં ઋતુચક્રની આકૃતિમાં પ્રશ્ન ચિહ્નોની જગ્યાએ ખૂટતા શબ્દો શોધો. તો અહીંયા પ્રશ્ન ચિહ્ન આપેલા છે, તેનો જવાબ અહીંયા તમે નીચે જોઈ શકો છો કે અહીંયા આખે આખું એ રીતનું જ આપેલું છે, સેમ ટુ સેમ. તો તમે વિડીયોને પોઝ કરીને અથવા સ્ટોપ કરીને પણ તે જે પ્રશ્ન ચિહ્ન આપેલા છે તેમાં જવાબ લખી શકો છો. ત્યાં સુધી જો તમે વિડીયો જોઈ રહ્યા હોય તો તમે લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. ચલો આગળ જોઈએ પ્રશ્ન. પ્રશ્ન, ભારતીય મોન્સૂન પર અસર કરતા નિમ્ન પરિબળોની વિસ્તૃત સમજ માટે પુસ્તકાલયની ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો ઉપયોગ કરી ટૂંકી નોંધ તૈયાર કરો. તો એ ચાર આપેલા છે, આઈટીસીએસ, અલનીનો લાનીનો, જેટ સ્ટ્રીમ અને પશ્ચિમીય વિક્ષોભ. એનો આપણે જવાબ જોઈએ. સૌપ્રથમ શરૂઆત કરીએ, સર્વપ્રથમ આપણે શરૂઆત કરીએ અલનીનો.
અલનીનો સ્પેનિશ ભાષાનો શબ્દ છે. તેનો શાબ્દિક અર્થ નાનું બાળક અને આ નાના પેરુના માછીમારોએ બસ ઈસુના નામ પરથી આપેલ છે, કારણ કે તે સામાન્ય રીતે તેનો પ્રારંભ નાતાલની આસપાસ જોવા મળે છે. વાતાવરણીય તથા સામુદ્રિક અસરોથી દક્ષિણ અમેરિકાના પેરુ દેશની પશ્ચિમે પેસિફિક કિનારા નજીક ગરમ પ્રવાહ ઉદ્ભવે છે. આ પ્રવાહ પશ્ચિમ તરફ વહે છે અને તેની અસર ભારત સુધી અનુભવાય છે. અલ નીનો નામની વિશિષ્ટ ઘટના ક્યારે ક્યારેક આકાર લે છે. જ્યારે જ્યારે અલ નીનો ઘટના બને છે ત્યારે ભારતની વર્ષાઋતુમાં સમયગાળામાં તથા વરસાદના પ્રમાણમાં ઘણો ફેરફાર થાય છે. હવે જોઈએ આપણે આગળ આઈટીસી ઝોન એટલે કે આઈટીસી ઝેડ. વેપારી પવનો જ્યાં ભેગા થાય છે ત્યાં વિષુવવૃત્તના ઉપર વિશાળ હળવું દબાણ ક્ષેત્ર રચાય છે. તેને આંતર ઉષ્ણકટિબંધીય અભિસરણ ક્ષેત્ર એટલે કે ઇન્ટર ટ્રોપિકલ કન્વર્જન્સ ઝોન કહે છે. આ વેપારી પવનોના પ્રવાહ સ્વરૂપે ઊંચા ચડે છે. જુલાઈ માસમાં આ અભિસરણ ક્ષેત્ર વીસ સેલ્સિયસથી પચીસ સેલ્સિયસ ઉત્તર અક્ષાંશીય પ્રદેશો ઉપર સ્થિર થાય છે. ભારતમાં તે ગંગાના મેદાન ઉપર કેન્દ્રિત થાય છે. તેના લીધે અહીં રચાતા હળવા દબાણ ક્ષેત્રને લીધે દક્ષિણ ગોળાર્ધના મહાસાગરો ઉપર ઉદ્ભવતા આ પવનો ઉત્તર તરફ વાય છે. તેના લીધે ભારતના કેટલાક ભાગમાં વરસાદ પડે છે. શીત ઋતુ દરમિયાન આ અભિસરણ ક્ષેત્ર વધુ શિક્ષણમાં દક્ષિણમાં ખસે છે, જેના લીધે પવનોની દિશા ઉત્તર પૂર્વ થઈ જાય છે. હવે જોઈએ જેટ સ્ટ્રીમ. બંને ગોળાર્ધમાં આશરે ત્રીસ સેલ્સિયસ અક્ષાંશની આસપાસ આઠથી દસ આઠથી પંદર કિમીની ઊંચાઈના વાતાવરણમાં સર્પાકાર પટ્ટામાં અત્યંત વેગીલા પવનો વાતા જોવા મળે છે. આ પવનો જેટ સ્ટ્રીમ કે જેટ પવનો તરીકે ઓળખાય છે. જેટ સ્ટ્રીમની સરેરાશ ઝડપ કલાકના આશરે દોઢસો કિલોમીટર જેટલી છે અને આ પવન પટ્ટાની મધ્ય ભાગમાં પવનનો વેગ ચારસો કિમી જેટલો રહે છે. શિયાળામાં આ પવનો હિમાલય દક્ષિણ ઢોળાવ ઉપર જાય છે અને ઉનાળાના તે દ્વીપકલ્પીય ભારત ઉપર સ્થિર થયેલા હોય છે. વધુ ઊંચાઈએ વાતા આ પવનો વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. અને લાસ્ટ આપણે જોઈ લઈએ હવે પશ્ચિમી વિક્ષોભ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પશ્ચિમ એશિયામાં રચાતો જેટ સ્ટ્રીમ પૂર્વ દિશામાં વાય છે. તેની અસર પશ્ચિમ એશિયાના દેશો ઉત્તર પશ્ચિમ ભારત, પાકિસ્તાન તથા અફઘાનિસ્તાન ઉપર વર્તાય છે. આ પવનોની સાથે આવતા ધૂળના તોફાનો છેક બાંગ્લાદેશ સુધી તેમની અસર પહોંચાડે છે. શિયાળામાં ઉત્તર ભારતમાં આહલાદક હવામાનમાં તે અવારનવાર વિક્ષેપ પાડે છે. પરિણામે ત્યાં ઊંડા પહાડી પ્રદેશોમાં ભારે હિમવર્ષા તથા મેદાની ભાગોમાં થોડો ઘણો વરસાદ પડે છે, જે રવિ પાક માટે ખૂબ જ આશીર્વાદરૂપ બને છે. આને લીધે ક્યારેક ગુજરાતીમાં પણ કમોસમી વરસાદ પડે છે, જેનાથી ક્યારેક ખેતી પાકને નુકસાન પહોંચે છે. તો મિત્રો, આ હતું આપણા આબોહવા ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન. તો ફ્રેન્ડ્સ, તમે ચેનલમાં ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.